ગિરનારની ગોદમાં જ્યારે તમે આવો, સહકુટુંબ આવો, ત્યારે તમને જે સહજ પ્રશ્ન થતો હોય છે કે રહેવા ખાવાની સાફ સુથરી સગવડ અને ધાર્મિક વાતાવરણ હોય એવો કોઈ આશ્રમ તમને અગર રહેવા માટેની સુવિધા મળતી હોય તો તમે એને પ્રિફર કરો, એ બિલકુલ સહજ બાબત છે. તો આજે ગિરનારની ગોદમાં આવેલો એક એટલો સાફ સુથરો, એટલો નીટ ક્લીન અને એટલો ધાર્મિકતાથી સભર આશ્રમ છે જેની હું આજે વાત કરવાનો છું. નમસ્કાર મિત્રો, હું છું શશિકાંત વાઘેલા અને KHABAR AMDAVAD ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જે મેં હમણાં સવાલ કર્યા એ સવાલનું નિરાકરણ કરતો આજનો એપિસોડ છે. અત્યારે હું છું ગરવા ગિરનારની ગોદમાં ગોરક્ષનાથ આશ્રમ ખાતે. ગોરક્ષનાથ આશ્રમ ક્યાં આવેલો છે, કેવી રીતે ત્યાં પહોંચી શકાય અને ત્યાં શું શું સગવડો છે, ફેમિલી સાથે આવતા હોય ત્યારે અહીં રહેવાની સગવડ માટે શું કરવું જોઈએ, શું નિયમો છે, કેવી એની જગ્યા છે, એ બધાનો વિસ્તૃત ચિતાર આપતો આ એપિસોડ તમે છેક સુધી જોવાનું ચૂકતા નહીં. ગોરક્ષનાથ આશ્રમના વિશાળ અને સુશોભિત ગેટમાંથી જ્યારે તમે આશ્રમમાં પ્રવેશ કરો છો ત્યારે વિશાળ પ્રાંગણમાં સામે જ બિલકુલ સફેદ ત્રણ મંદિરો દેખાશે, જેમાંથી સેન્ટરમાં છે શ્રી ગોરખનાથજીનું મંદિર અને ડાબી સાઈડે છે ગુરુ શ્રી ત્રિલોકનાથજી બાપુની સમાધિ અને જમણી સાઈડે શ્રી અંબાજી માતાનું મંદિર. તો આ ત્રણ મંદિરના તમને દર્શન થશે. સફેદ કલરના એકદમ સરસ શુભ્ર ત્રણ મંદિરોના દર્શન કર્યા બાદ એના તરત જ પાછળ છે શ્રી સોમનાથ બાપુજીની સમાધિ. અને આ ત્રણેય જગ્યાએ સામાન્યજનોને ફોટો વીડિયો માટેની પરમિશન નથી, એ બાબતના સ્પષ્ટ સૂચના પટલ તમને નજરે ચડશે. એનો મતલબ છે કે અહીં આ આખા પ્રિમાઇસીસમાં મોબાઈલથી કે બીજા કોઈ પણ રીતે ફોટો વિડીયોની પરમિશન નથી. પરંતુ શેરનાથ બાપુજીની અસીમ કૃપાથી KHABAR AMDAVAD ચેનલને આ જગ્યાનો એપિસોડ શૂટ કરવાની, ફોટો વીડિયો શૂટ કરવાની પરમિશન મળેલી છે. એ બાબતે KHABAR AMDAVAD ચેનલ શેરનાથ બાપુનો અને ગોરક્ષનાથ આશ્રમના સર્વે સેવકજનોનો આભાર વ્યક્ત કરે છે. સોમનાથ બાપુજીની સમાધિના દર્શન કર્યા પછી કેમ્પસમાં તમને નજરે ચડશે અખંડ ધૂણો, જ્યાં બિલકુલ અખંડ રીતે એક ધૂણો ચાલે છે. એ અખંડ ધૂણાના દર્શન કરીને આપ ઓફિસમાં આપની રહેવાની વ્યવસ્થા માટેની પૂછપરછ કરી શકો છો.
ગુજરાતમાં જૂનાગઢ શહેર ભવનાથ તળેટી ગુરુ ગોરક્ષનાથ આશ્રમ શેરનાથજી. વાલા સજ્જનો, ભારતીય સનાતન પરંપરા અનુસાર નવનાથ અને ચોરાસી સિદ્ધોની પરંપરામાં મહાયોગી ગુરુ ગોરક્ષનાથજી ઈષ્ટદેવતા, વિખ્યાત અને પ્રખ્યાત એવું ગોરક્ષનાથ આશ્રમ, જ્યાં અમારા સદગુરુ ભગવાન ત્રિલોકનાથ બાપુની સમાધિ સ્થાન આવેલું છે, જ્યાં અમારા દાદા ગુરુ શ્રી યોગી સોમનાથ બાપુનું સમાધિ સ્થાન આવેલું છે. અને આ આશ્રમમાં અમારા પૂર્વે અમારા ગુરુ મહારાજ ત્રિલોકનાથ બાપુએ અને સોમનાથ બાપુએ સેવાની ધૂણી દખાવી અને નાથ પરંપરાનું એક આગવું સ્થાનનું નવ નવનિર્માણ કર્યું. જ્યારે અમે એમની સેવામાં હતા ત્યારથી જ આ ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાં દેવ સેવાનું કાર્ય કે જેમ કે સવારમાં સમય અનુસાર ભગવાન ગોરક્ષનાથજી અને સદાશિવને સમાધિઓને અને અખંડ ધૂણીની પૂજા અર્ચના થાય, વંદના થાય અને દેવતાઓની પ્રાર્થના અને સ્તુતિ થાય, ધૂપદીપ થાય, અર્ચન પૂજા થાય, એમને ભોગ લાગે. આ પ્રક્રિયા દેવ સેવા કાયમને માટે અહીંયા સિત્તેર કે એંસી વર્ષથી ચાલતી રહી છે. એમની સાથે સાથે ગૌ સેવાનો એક આગવો કાર્યક્રમ, જે અમારા ગુરુ મહારાજને ગાય અતિ પ્રિય હતી, તો અમે સૌ ગૌ સેવા કરી રહ્યા છીએ અને આશ્રમમાં એક સારી એવી ગૌશાળા છે. એક સવિશેષતા એ રહી કે ભવનાથ ક્ષેત્રમાં આવેલું આ ગુરુ ગોરક્ષનાથ આશ્રમ કે જ્યાં બેસીએ એટલે પૂર્વમાં સીધા મા આદ્યશક્તિ અંબાજી ગિરનાર ઉપર બિરાજમાન છે, એમના દર્શન થાય. એમની પાછળ ગોરક્ષધાણો અને દત્તાત્રેયની ચેતના બિરાજમાન છે. આશ્રમમાં ઊભા રહી અને સામે ગિરનારના દર્શન કરી કે કેવી અલૌકિક ગિરનારીની માયા અને કેવી ચેતના છે અને કેવી ભક્તિની શક્તિ છે. ગિરનાર ઉપર આવનારા લોકો કોઈ પણ સમયમાં અહીંયા આવે છે અને ગમે ત્યારે આવે ત્યારે એમને ભોજનની વ્યવસ્થા મળે છે. આવી આવનાર યાત્રાળુને મિષ્ટ ભોજન અને સાદું ભોજન કાયમ માટે સૌને પીરસવામાં આવે છે અને આપણને સૌને આનંદ થાય એવી રીતે કલાક દોઢ કલાક ગોરક્ષનાથજીની પૂજા અર્ચના, ધૂણાની પૂજા અને એના પછી પ્રાર્થના થઈ રહી છે. સંત સેવા, જનસેવાનું કાર્ય આ આશ્રમમાં અવિરતપણે ચાલી રહ્યું છે. આવી વિવિધ પ્રકારની વાતો સાથે ગિરનારના દર્શન કરવા માટે જ્યારે આવો ત્યારે આવો ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાં. અહીં આચાર વિચારથી રહેનાર લોકોનું માન સન્માન છે. એવં અસ્તુ, આપ સૌને આદેશ. જય ગિરનારી.
તો આ હતા ગોરખ આશ્રમના સર્વે સર્વા શેરનાથ બાપુ. શેરનાથ બાપુએ પોતાની વાણીમાં હિન્દુ ધર્મનું, સનાતન ધર્મના જે પણ મૂલ્યો છે, જે પણ સત્યો છે એ આપણને કહ્યા છે અને એમની આ વાણીનો લાભ ખબર અમદાવાદને મળ્યો છે. ગોરક્ષનાથ આશ્રમનું લોકેશન એટલું સ્ટ્રેટેજિક લોકેશન છે કે તમને આખા ગોરક્ષનાથ આશ્રમના કોઈ પણ ખૂણેથી સામે બિલકુલ જબરદસ્ત ગરવા ગિરનારના દર્શન થાય છે અને અંબાજી માતા અને એ ઉપરની બધી ટૂંક સુધીના તમે દર્શન કરી શકો એટલી સહજ રીતે આ અહીંયાથી જોઈ શકાય એવા એક પરફેક્ટ લોકેશન પર આવેલું છે આ ગોરક્ષનાથ આશ્રમ. ગોરક્ષનાથ આશ્રમની એક વિશેષતા એ છે કે અહીં આવનાર દરેક મુલાકાતીઓનું સ્વાગત ગરમા ગરમ ચાથી થાય તેના માટે દરવાજા પાસે જ અખંડ ધૂણાની નજીક ચા ઘર બનાવવામાં આવ્યું છે. આ ચા ઘર ઉપર મુકાયેલા સ્ટેનલેસ સ્ટીલના કન્ટેનરમાંથી આપ ગરમા ગરમ ચાની મજા માણી શકો છો. ચાની સેવા સવાર સાંજ અવિરત ચાલતી રહે છે. આશ્રમમાં ઉતરેલા દરેક મુલાકાતીઓ માટે અહીં સવાર સાંજ ચાલતા અન્નક્ષેત્રમાં નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા છે. એટલું જ નહીં પણ અહીં મંદિરના અને બાપુના દર્શનાર્થે આવતા તમામ મુલાકાતીઓ અને ભાવિકો પણ અહીં સવાર સાંજ સરસ ભોજન નિઃશુલ્ક માણી શકે છે. રોજે રોજ સવાર સાંજ ભજીયા અને મોહનથાળ પીરસવો એ અહીંના ભોજનની એક સુંદર વ્યવસ્થા છે. અન્નક્ષેત્રના સ્વયંસેવકો ઉપરાંત શેરનાથ બાપુ પોતે પણ અહીંની વ્યવસ્થાના સંચાલન માટે ઊભા પગે સેવા અને સૂચના આપતા નજરે ચઢે છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ અન્નક્ષેત્રનો લાભ લે છે. મુલાકાતીઓ ઉપરાંત શાળા પ્રવાસે આવતા બાળકો, શિક્ષકો અને સતત ભ્રમણ કરતા સાધુ સંતો પણ અહીં ગોરક્ષનાથ આશ્રમમાં ભોજન જમી શકે છે. તમને એક સહજ સવાલ થતો હશે કે આ ગોરક્ષનાથ આશ્રમ આવ્યો ક્યાં? તો એ બાબતે હું જણાવી દઉં કે જૂનાગઢમાં ગિરનારની તળેટીમાં, ભવનાથ તળેટીમાં એન્ટ્રન્સ થવાનો જે ભવ્ય મોટો ગેટ છે, એ ગેટથી રાઈટ હેન્ડ સાઈડે સહેજ સો બસો મીટર દૂર તમે એ રસ્તે આવશો ત્યારે તમને મોટી ચાર માળની ભવ્ય ઇમારત દેખાશે અને એ જ છે આ ગોરક્ષનાથ આશ્રમ. આ આશ્રમમાં પ્રવેશતા વખતે એ વસ્તુ ધ્યાન રાખવાની છે કે સનાતન ધર્મના નીતિ નિયમો પ્રમાણે તમારા કપડાં અને તમારી રીતભાત સૌજન્યશીલ હોય એ બિલકુલ જરૂરી છે. આખા કેમ્પસમાં ફોટો વિડીયોની સ્પષ્ટ મનાઈ છે, એ બાબતે તમારે બિલકુલ ધ્યાન રાખવું જરૂરી છે. વીડિયો જોવાવાળા દરેક દર્શકોને હું અત્રે એક ખાસ વાત જણાવી દઉં કે આ આશ્રમ માટે કોઈ પણ વેબસાઇટ પરથી બુકિંગ થતું નથી. અહીં સ્ક્રીન પર લગાડેલા, ઓફિસ પર લગાડેલા નંબર, જે વોટ્સઅપ નંબર છે અને બુકિંગ નંબર છે, એના ઉપર સંપર્ક કરીને તમે અહીંયા રહેવા માટેની બુકિંગ વ્યવસ્થા માટે સંપર્ક કરી શકો છો. આ નંબર સિવાય બીજા કોઈ નંબર તમારે એપ્લાય કરવાની જરૂર નથી અને કોઈ પણ જાતની વેબસાઇટનો સહારો લઈને પણ બુકિંગ કરવાની જરૂર નથી. આ બાબતે તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ અને કોઈ પણ જાતની ફ્રોડ વેબસાઇટથી તમને ચેતવાની સલાહ આપવામાં આવે છે. અને આ આશ્રમમાં તમારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર જ સંપર્ક કરીને બુકિંગ કરવાની ખાસ સૂચના આપવામાં આવે છે. ગોરક્ષનાથ આશ્રમની સંપૂર્ણ માહિતી આપતો આ એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે મને પ્રતિભાવ આપવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રો સગા સંબંધી વચ્ચે એને શેર કરજો અને મારી ચેનલ ખબર અમદાવાદને સબસ્ક્રાઇબ કરજો. આ ચેનલ પર આવા નીત નવીન વિવિધ વિષયોવાળા એપિસોડ હું રેગ્યુલર મૂકતો રહું છું, તો KHABAR AMDAVAD ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો. અને એ નોટ સાથે હું શશિકાંત વાઘેલા is signing off. ફરીથી જ આવા કોઈ સરસ મજાના એપિસોડ સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.